નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 8 તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની કપાસની ભારીમાં આવકની વાત કરીએ મિત્રો, કાલ જેવી જ આવક દેખાઈ રહી છે. 200ની આસપાસની ભારીની આવક દેખાઈ રહી છે મિત્રો. અને પાલના વાહનની વાત કરીએ તો મિત્રો, વાહનમાં એક વાહનનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે 5 વાહન છે, કાલે 6 વાહન હતા મિત્રો. હરાજીનું સૌથી પહેલાં ભારીમાં કામકાજ ચાલુ હોય તો ભારીમાં જઈને જાણી લે કેવા રહીએ છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
દરેકે ફરજિયાત ઉપાડી લેવા. આવતીકાલે તેઓની ફરજિયાત તમામ હરાજી બંધ રહેશે.
61, 71, 81.
હીરામાં તારીખ 3/10 રાખેલા વકલો વેપારી કપાસ આવતીકાલે ફરજિયાત.
હે ત્યાં 1500 માં લઈ જાગ નાખ.
1506 રૂપિયાનો ભાવ થયો છે. 1506 રૂપિયાનો ભાવ થયો છે ને એવો નવો કપાસ છે. 1506 રૂપિયામાં આ માલ વેચાણો. સુપર ક્વોલિટી છે, સૂકો માલ છે, નવો હોય. 1506 રૂપિયાનો ભાવ થયો.
તો હું કઈ ગયેલું હે? હા, એવી રીતે શું ફેર પડે? હે 1451, 61, 71, 81, 91, 1491 લઈ ગયા આમાં.
1491, 1491 રૂપિયાનો ભાવ થયો છે.
બોલે એને થોડી ખોલ તો ખરા દોતો તો
આ પણ નવો કપાસ છે. આમાં પણ હવા ઓછી દેખાઈ રહી છે મિત્રો, પણ અમુક ટકા પેચીવાળો માલ છે મિત્રો, આ ટાઈપનો છે.
61, 1351 લઈ ગયા એમ.
1361 રૂપિયાનો ભાવ છે. જૂનો 2 નંબર કપાસ છે. 1361માં વેચાણ. જૂનો કપાસ છે, 2 નંબર.
6 રૂપિયા, 11, 21, 31, 32, 41, 48, 51, 1551 લઈ ગ્રામ.
1551 નવો કપાસ છે, સુપર હવા વગરનો.
હાલે લઈ 1351.
1551 રૂપિયામાં આ માલ વેચાણો છે. હવા વિનાનો માલ છે, સુપર ક્વોલિટી છે. 1551 રૂપિયામાં આ ભાવ થયો છે. બે ભારીનો વકલ છે.
61, 71, 81. આવું કોની એના 1351. હાલ તમને હાલને થોડુંક બે ભરી લઈ લે ને, નવું નોટતું છે. નવો કપા પૈસા દે. હું થયું 1351માં? 1251. હાલ 61, 81, 91, 13 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81. અરે 1381 લઈ ગયા એમ જો.
1381 રૂપિયાનો ભાવ છે. નવો કપાસ છે. આ ટાઈપની પેચી છે. આમાં 1381 રૂપિયામાં વેચાણો છે.
એ હાથ એક લઈ
1381 રૂપિયાનો ભાવ છે. વકલ નવ ભારીનો વકલ છે મિત્રો.
કોઈ ખબર પડે ને એમનું તો કેમ દેખાય? આ બાજુ દોરી.
ખેડૂત, આજની બજારની આપણે વાત કરીએ ને મિત્રો, તો નવા સૂકા કપામાં 1551 લગીના ભાવ બોલાણા છે મિત્રો. ને હવાવાળામાં બધા 1400થી 1450 લગીના નવામાં બોલે. ને બે નંબર નવું જે આવે ને, જે પેચીવાળું ને બગાડવાળો માલ આવે બે નંબર નવું, એ 1300થી માંડીને 1350 લગીને ખપે છે મિત્રો. અને જે હુકો એક નંબર માલ, જૂનો હુકો એક નંબર, એ 1600ની માથે ખપે છે મિત્રો. તો હરાજીનું કામકાજ ચાલુ છે. અને મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.